Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકાઈના ભુટ્ટાની ક્રિસ્પી અને ખસ્તા પૂરી. મકાઈની આ પૂરી ક્રિસ્પી અને ખસ્તા એવી બની છે કે પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખી પણ શકાય અને ચા સાથે એકદમ ટેસ્ટમાં જોરદાર લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી મકાઈની પૂરી. મકાઈના ભુટ્ટામાંથી પૂરી બનાવવા માટે અહીં મેં એક મકાઈનો ભૂટ્ટો લીધો છે અને તેની છાલ ઉતારી લીધી છે અને તેના રેસા પણ કાઢી લીધા છે અને ત્યાર પછી ભૂટ્ટાને સારી રીતે ધોઈ લીધો છે. હવે ભૂટ્ટાના આપણે બી કાઢીશું. આ રીતે ચપ્પુની મદદથી બધા જ બી આપણે કાઢી લેવાના છે. અહીં લઈશું આપણે એક મિક્સર જાર અને મિક્સર જારમાં આપણે મકાઈના દાણા એડ કરી દઈએ. મકાઈના દાણા એડ કર્યા પછી બે લીલા મરચાં અને ત્રણ ચાર આદુના ટુકડા ઉમેરી દઈએ અને હવે તેને પાણીનો ઉપયોગ કર્યા વિના પીસી લઈએ. હવે મકાઈની પેસ્ટમાં આપણે ઉમેરીશું બારીક સૂજી. જો તમારી પાસે બારીક સૂજી ન હોય તો તમે મિક્સર જારમાં પીસીને બારીક બનાવી શકો છો. જેટલા માપથી આપણે પેસ્ટ લીધી છે એટલી આપણે સૂજી ઉમેરવાની છે. માપ તમારે યાદ રાખવાનું છે. અને હવે આપણે મિક્સ કરી લઈએ. જેમ જેમ હું આગળ આગળ આ રેસીપી બનાવતી જઈશ તેમ તેમ તમને બધા માપ અને કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે તે હું તમને બતાવતી જઈશ. જુઓ, સૂજીને આપણે આ રીતે મકાઈની પેસ્ટમાં મિક્સ કરી દેવાની છે અને હવે દસેક મિનિટ માટે આપણે સૂજીને મકાઈની પેસ્ટમાં ફૂલવા માટે રાખી દઈએ. તેના માટે આપણે અહીં ઢાંકી દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. જુઓ, સૂજી સરસ રીતે ફૂલી ગઈ છે. આ રેસીપીમાં સૂજી સરસ રીતે ફૂલવી જોઈએ. હવે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરતા જઈએ. આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી સફેદ તલ, એક નાની ચમચી અજમા, જેને હું હથેળીમાં ક્રશ કરીને એડ કરી દઉં છું. જુઓ, અડધી નાની ચમચી હળદર, એક ચમચી ચાટ મસાલો.
હવે એડ કરીશું આપણે ચીલી ફ્લેક્સ. મેં બે પાઉચ ચીલી ફ્લેક્સના લીધા છે, મારી પાસે પડ્યા હતા એટલે હું એડ કરી દઉં છું. પણ જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ના હોય તો લાલ મરચાંને કાપી અને તમે એડ કરી શકો છો બી સહિત. હવે એડ કરીએ આપણે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, દોઢ ચમચી તેલ. અને હવે એડ કરીએ આપણે એક વાટકો ઘઉંનો લોટ. જે માપથી મેં મકાઈની પેસ્ટ લીધી છે એટલા જ માપથી મેં ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે મિક્સ કરી દઈએ અને જરૂર પડશે તો ઘઉંનો લોટ વધારે એડ કરીશું. હજી આપણે એક ઇન્ગ્રીડિયન્ટ્સ એવું ઉમેરીશું કે જેનાથી આ પૂરી ખસ્તા બનવાની છે અને ક્રિસ્પી બનવાની છે. મકાઈમાં કેટલું મોઇશ્ચર છે તેના ઉપર લોટનું પ્રમાણ, ઘઉંના લોટનું પ્રમાણ રાખવાનું તમારે. ઘણી વખત મકાઈ થોડી સૂકી હોય તો ઓછું મોઇશ્ચર હોય, પણ અહીં મકાઈ એકદમ તાજી હતી મારી અને લીલીછમ હતી એટલે એમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હતું. જો હવે હું ખસ્તા બનાવવા માટે આ પૂરીને હું બે ચમચા ચોખાનો લોટ ઉમેરીશ. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો સૂજી થોડી વધારે તમે એડ કરી શકો છો. ને હવે આપણે લોટને ગૂંથી લેશું. અહીં ચોખાનો લોટ મિક્સ કર્યા પછી હવે આપણે થોડું પાણી એડ કરીશું. અત્યારે મેં એક ટીસ્પૂન પાણી ઉમેરેલું છે. પાણી નાખી અને લોટ આપણે એકદમ સરસ રીતે બાંધી લઈએ. તમારે જરૂર પડે તો જ પાણી નાખવું. એ સૂજી છે એટલે એ પણ પાણી શોષી લે અને લોટ નાખેલો છે, ચોખાનો લોટ, ઘઉંનો લોટ, એટલે પાણીની જરૂર પડતી હોય છે. ફરીથી આપણે એક ટીસ્પૂન પાણી એડ કરીએ અને એકદમ સરસ રીતે પૂરીનો આપણે લોટ બાંધી લઈએ. આ પૂરી ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બને છે. ચા સાથે ખાવી હોય અથવા સાતમ આઠમ ઉપર બનાવીને રાખવી હોય ને તો પણ તમે બનાવીને રાખી શકો છો. આઠ દસ દિવસ સુધી બગડતી પણ નથી અને ક્રુસ ક્રિસ્પી અને ખસ્તા તો એવી સરસ બને છે કે સાંજના નાસ્તામાં કે સવારના નાસ્તામાં ચા સાથે લઈએ ને તો બહુ મજા પડી જાય. બાળકોને લંચ બોક્સમાં આપી શકાય અને બગડતી નથી એટલે ઘણા દિવસ સુધી રાખી પણ શકાય.
લોટ એકદમ સરસ રીતે આપણે મસળી લઈએ, જેથી બધી વસ્તુ લોટની અંદર સરસ રીતે આવી જાય. અહીં આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધેલો છે, બહુ હાર્ડ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં. જુઓ, આવો લોટ આપણે તૈયાર કરવાનો છે. અને ઘઉંનો લોટ મેં કોઈ એક્સ્ટ્રા ઉમેરેલો નથી. એક વાટકી મકાઈની પેસ્ટ, એક વાટકી સૂજી, એક વાટકો ઘઉંનો લોટ અને બે ચમચા ચોખાનો લોટ, આ રીતે યુઝ કરી અને આપણે એકદમ સરસ એવો લોટ બાંધી લીધો છે. જુઓ, હવે આપણે તેલવાળો હાથ કરી અને લોટને લીસો કરી લેશું. અને હવે આ લોટને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, સીધી આ લોટમાંથી આપણે પૂરી વણીશું. જો, કેટલો સરસ લોટ તૈયાર થઈ ગયો છે. હવે તમારે જો નાની નાની પૂરી વણવી હોય એક એક કરીને તો પણ તમે વણી શકો છો, અને પાટલામાં એક મોટો લુવો લઈ અને તેમાંથી કટિંગ કરીને પણ પૂરી બનાવી શકો છો. જો, એક મોટો લુવો મેં લીધો છે. પૂરી બનાવવા માટે લોટનો લુવો લીધો છે અને તેને લોટમાં ડસ્ટ કર્યો છે. હવે આપણે એક મોટી રોટલી વણી લઈએ. આ રીતે કરીએ ને તો પૂરીઓ બધી ઝડપથી બની જાય, પણ જે તમને રીત પસંદ હોય એ પ્રમાણે બનાવી શકો. એક એક પણ બનાવી શકાય પૂરી, અને એકી સાથે જો વધારે માત્રામાં બનાવવી હોય તો આ રીતે મોટી મોટી રોટલીઓ વણી અને તેને કટિંગ કરીને બનાવી શકાય. એકદમ મોટી પાટલા જેવડી આપણે રોટલી બનાવી લઈએ, પણ આ રોટલીને આપણે બહુ જાડી નહીં રાખીએ કે બહુ પાતળી પણ નહીં બનાવીએ. મીડિયમ થિકનેસ આપણે રાખીશું, જેથી આપણી આ પૂરી છે એ ક્રિસ્પી અને ખસ્તા બને. જુઓ, મીડિયમ થિકનેસવાળી આપણે રોટલી બનાવી લીધી છે. હવે એક ઢાંકણાની મદદથી આપણે આ રીતે ગોળ શેપ કાપી લેશું. તમારી પાસે કુકી કટર હોય તો પણ તમે આ રીતે કાપી શકો છો, ઝડપથી બની જાય. ને મોટી સાઇઝનું જો તમારે ઢાંકણ હોય તો મોટી સાઇઝની પણ તમે બનાવી શકો. બધી પૂરી આપણે આ રીતે કાપી લઈએ.
જુઓ, વધારાનો લોટ આપણે કાઢી લઈએ અને આ રીતે આપણે બધી જ પૂરીઓ તૈયાર કરી લઈએ. બધી પૂરી વણાઈ જાય પછી આપણે નાઈફ કે ફોર્કની મદદથી આ રીતે કાણા કરી દેવાના છે, કારણ કે આ પૂરી આપણે ફૂલાવાની નથી. એટલે આ રીતે કાણા કરી દઈએ ને તો પૂરી ફૂલશે નહીં. જો આ રીતે આપણે બધી જ પૂરીઓમાં કાણા કરી લેશું. પૂરીને તળવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરીએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એક પછી એક તેમાં પૂરી એડ કરી અને તળતા જઈએ. યાદ રહે, પૂરી આપણે ક્રિસ્પી અને ખસ્તા કરવાની છે. આપણે મીડિયમ ફ્લેમ પર તળતા જઈશું. બધા સ્ટેપ યાદ રાખશો ને તો પૂરી બહુ સરસ બનશે. મેં બતાવ્યું છે મેઝરમેન્ટ, વણવાની રીત, તેમાં કાણા પાડવાની રીત. એક વખતમાં આવે એટલી આપણે એડ કરી દઈએ અને હવે આપણે મીડિયમ ફ્લેમ પર તળાવા દઈએ. ઉપર આવશે ત્યાર પછી આપણે ફેરવીશું. બધી પૂરી ઉપર આવી ગઈ છે. હવે આપણે સાઈડ ચેન્જ કરીએ. જો આ રીતે કરશું ને એટલે પૂરી આપણી ફૂલશે નહીં અને એટલી સરસ બનશે કે તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકશો. ચા સાથે તો આ પૂરી ખૂબ સરસ લાગે છે ને અત્યારે મકાઈની સિઝન છે એટલે બનાવી લીધી હોય ને તો બધાને ખાવા મળે. અને સાતમ આઠમ પણ નજીક છે, સાતમ ઉપર બનાવી શકો, દિવાળી ઉપર પણ બનાવી શકો જ્યારે મકાઈ મળતી હોય તો. આમ તો મકાઈ હવે દરેક સિઝનમાં મળતી હોય છે. અને આ પૂરી મેં સ્વીટ કોર્નની બનાવી છે. દેશી મકાઈમાંથી પણ બનાવી શકાય છે. દેશી મકાઈમાંથી તમે બનાવો તો થોડી ખાંડ એડ કરી દેવાની. અહીં સ્વીટ કોર્ન છે એટલે હું કાંઈ ઉમેરતી નથી. જો પસંદ હોય તો, ઘણાને ખાંડ પસંદ હોય તો ઉમેરવાની, નહીં તો ઉમેરવાની નહીં. આ રીતે આપણે એકદમ સરસ રીતે તળી લઈએ, ફેરવતા જઈએ અને તળતા જઈએ. જોઈ શકાય છે કે પૂરી તળાઈ ગઈ છે, ઉપર એકદમ સરસ બબલ્સ આવી ગયા છે. જુઓ, હવે આપણે પૂરીને કાઢી લઈએ. આનાથી વધારે આપણે કૂક કરવાની નથી.
જુઓ, દેખાવ પણ સરસ છે અને આખા રસોડામાં આ પૂરીની સુગંધ બહુ સરસ આવી રહી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય કે ચાલો ફટાફટ આ પૂરી ચા સાથે ખાઈ લઈએ. હવે આ બેચને આપણે કાઢી લઈએ અને બધી જ પૂરી આ રીતે આપણે તળી લઈએ. મકાઈની પૂરી બની ગયા પછી આપણે સર્વ કરી દઈએ. અવાજ પણ તમને આવતો હશે, કેટલી ક્રિસ્પી અને કુરકુરી પૂરી બનીને તૈયાર થઈ છે. મકાઈની આ પૂરીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને વિડીયો જરા પણ સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું એક બીજી જ નવી રેસીપી સાથે.